ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. આપણે અત્યારે સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભાગ એક પુસ્તક કે જે ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓ માટે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે. આ પુસ્તકના અગાઉના વિડીયોમાં આપણે એકથી પાંચ પાઠનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે આપણે આ પુસ્તકનો પાઠ નંબર છ નો અભ્યાસ કરીશું. પાઠ નંબર છ નું નામ છે ચાણક્યની અલિપ્તતા. અલિપ્તતા એટલે કોઈ પણ કામ કરવું પણ તેના ભાવો પોતાના ઉપર અસર ન થવા દેવી, કોઈ પણ ભાવ પોતાના ઉપર હાવી ન થઈ જાય તે બાબતનું ધ્યાન રાખવું એટલે અલિપ્તતા. શ્રીમદ ભગવદ્ ગીતામાં કર્મયોગીનો સુંદર પરિચય આપવામાં આવ્યો છે. જેમણે પોતાની ઇન્દ્રિયો પર સંયમ મેળવ્યો છે તેમજ બધા જીવોને આત્મ સ્વરૂપે માન્યો છે, એવો નિષ્કામ કર્મયોગી ખરેખર કર્મ કર્યા પછી પણ અલિપ્ત રહે છે, અલિપ્ત રહી શકે છે. તેમને કોઈ પણ પ્રકારનું દુન્યવી પ્રલોભન વિચલિત કરી શકતું નથી. ચાણક્ય મગધના મહામાત્ય હતા, એટલે આમ છતાં તેઓ અત્યંત સાદું જીવન જીવતા હતા. ચાણક્યને ત્યાં ધોળે દિવસે પધારેલા સંત મહાત્મા હોય કે રાતના અંધારામાં ચોરી કરવા આવેલો ચોર હોય, તમામ ચાણક્યની અલિપ્તતા જોઈને પ્રભાવિત થતા. આથી શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે યોગ યુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મા ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. અર્થાત શરીરને અધીન કરનાર, ઇન્દ્રિયોને જીતનાર, શુદ્ધ અંતઃકરણ વાળો તથા સઘળા જીવોને આત્મરૂપ જાણનારો નિષ્કામ કર્મયોગી કર્મ કરતો હોવા છતાં લેપાતો નથી, એટલે કે કર્મમાં કર્મમાં આસક્ત થતો નથી. આપણે વાત કરીએ છીએ ચાણક્ય અથવા કૌટિલ્ય મૌર્ય વંશના પ્રથમ સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ અને મુખ્ય પ્રધાન હતા. તેમનું મૂળ નામ વિષ્ણુગુપ્ત હતું. ચણકના પુત્ર હોવાથી તેમને ચાણક્ય કહેવાયા કહેવામાં આવે છે અને કુટિલ નીતિના ઉપદેશક હોવાથી તેમને કૌટિલ્ય પણ કહેવામાં આવે છે. કુટિલ નીતિના ઉપદેશક હોવાથી તેમને કૌટિલ્ય પણ કહે છે, લોકો તેમને કૌટિલ્ય પણ કહે છે.
તેમણે રાજનીતિ વિષયક ગ્રંથ અર્થશાસ્ત્રની રચના કરી છે, જે રાજ્ય કેમ ચલાવવું તેની વિગતો આપે છે. આજે પણ રાજનીતિના સંદર્ભ ગ્રંથ તરીકે તેમના અર્થશાસ્ત્રનો ઉપયોગ કરવામાં આવે છે. ચલો વાત કરીએ આપણે કૌટિલ્ય અને મહાન એક સંતની. શિયાળાનો સમય હોય છે. શિયાળાનો સમય હતો. એક દિવસ ચાણક્યના નિવાસસ્થાને કોઈ મહાત્મા પધાર્યા છે. ચાણક્યે મહાત્માને પોતાના ઘરમાં આવકાર્યા છે. મહાત્માએ ઘરમાં પ્રવેશતા જોયું કે ચાણક્યનું ઘર સામાન્ય હતું. એક માટલું, રાંધવાના વાસણ, પથારી અને એક દીવા સિવાય બીજું કંઈ જ નહીં. ન કોઈ ઠાઠમાઠ કે ન કોઈ નોકર ચાકર. મહાત્મા વિચારમાં પડી ગયા છે અને કહે છે, મનમાં વિચારે છે, શું અમાત્ય ચાણક્ય પાસે આટલી જ સંપત્તિ છે? તેઓ મગધના રાજ્યના અમાત્ય છે, પણ એક સામાન્ય માણસની જેમ જીવન વ્યતીત કરી રહ્યા છે, એવું મનમાં વિચારી રહ્યા છે મહાત્મા. ચાણક્યે આચાર્ય ચાણક્યે મહાત્માને ભોજન ગ્રહણ કરવા વિનંતી કરી છે. મહાત્માએ ચાણક્યની આ વિનંતી સહર્ષ સ્વીકારી. ચાણક્યએ મહાત્માને ભોજન પીરસ્યું. ભોજનમાં હતા થોડા ભાત, કઢી અને એક જ શાક. મહાત્માએ વિચાર કર્યો, મૌર્ય સામ્રાજ્યના અમાત્ય અને આવું જ સાદું ભોજન. મહાત્મા મહાત્માએ કહે છે ચાણક્યને કે તમે આ મહાન સામ્રાજ્યના ઘડવૈયા અને શક્તિશાળી અમાત્ય છો, છતાં તમે સાદું જીવન કેમ પસંદ કર્યું છે? ચાણક્યજી કહે છે, હું લોકોની સેવા કરવા માટે અમાત્ય બન્યો છું. રાજ્યની મિલકતનો ઉપયોગ મારાથી ન કરાય. મહાત્મા મનમાં વિચારી રહ્યા છે, ચાણક્ય ખરેખર વિશુદ્ધ ચિત્તવાળા છે. સામાન્ય ઘરમાં નિવાસ, સાદું ભોજન વગેરે દ્વારા મન તથા ઇન્દ્રિયોને તેમને વશમાં રાખેલી છે. રાજ્યની સેવામાં તત્પર છે. પોતે રાજપુરુષ હોવા છતાં કોઈ જ આસક્તિ લિપ્ત થયા નથી, કોઈ જ પ્રકારની આસક્તિમાં લિપ્ત થયા નથી. આવું મહાત્મા મનમાં ને મનમાં વિચારી રહ્યા છે. પ્રજાના સાચા સેવક, ઇન્દ્રિયો પર વિજય મેળવનાર એવા અનાસક્ત ચાણક્ય અને તેમના ગુણો વિશે વિચારતા વિચારતા મહાત્માએ વિદાય લીધી. બીજો એક પ્રસંગ જોઈએ આપણે કે બીજી બાજુ ચાણક્યએ ઠંડીથી પીડાતા લોકો માટે રાજભંડારમાંથી ધાબળા મંગાવ્યા હતા. તે લઈને સેવકો આવી પહોંચ્યા. ચાણક્યએ તે ધાબળા પોતાના ઘરમાં ઘરના ખૂણામાં મુકાવ્યા. એની જાણ કેટલાક ચોરને થઈ. જે ધાબળા ઘરમાં મુકાવ્યા હતા એની જાણ કેટલાક ચોરને થઈ. સમય વીત્યો ને રાત પડી. પૂનમની એ રાત્રિએ ચોર ધાબળા ચોરવા માટે ચાણક્યના ઘરમાં પ્રવેશ કરે છે. ચંદ્રના પ્રકાશને લીધે ઘરની અંદર બધી વસ્તુઓ બરાબર દેખાતી હતી.
ચોરે જોયું કે ચાણક્ય પોતાનો જૂનો ધામ ચોરે જોયું કે ચાણક્ય પોતાનો જૂનો ધાબળો ઓઢીને સૂતા છે, જ્યારે તેમની બાજુમાં નવા ધાબળાનો ઢગલો પડ્યો છે. ચોરોથી રહેવાયું નહીં અને હિંમત કરીને તેમણે ચાણક્યને જગાડીને પૂછી જ લીધું. ચોરો કહે છે, શા માટે આમ શા માટે આટલા બધા નવા ધાબળા આપણી બાજુમાં પડ્યા જ છે, હોવા છતાં આટલા બધા નવા ધાબળા બાજુમાં જ હોવા છતાં તમે જૂનો ધાબળો ઓઢીને કેમ સૂતા છો? એવું ચોરોએ મહાત્મ્ય મહાઅમાત્ય ચાણક્યજીને પૂછ્યું. ચાણક્યજીએ કહ્યું, આ તો પ્રજાની સંપત્તિ છે, તેથી પ્રજા તે પ્રજા માટે જ છે, મારાથી તે ન લેવાય. ચાણક્યનો આ ઉત્તર સાંભળીને ચોરી કરવા આવેલા ચોરને પસ્તાવો થયો. તેમણે ચોરી કરવાનું છોડી દીધું અને નીતિના માર્ગે ચાલવા લાગ્યા. આપણે શ્લોકનો ભાવાનુવાદ અને શબ્દાર્થ જોઈશું. યોગ યોક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મા ભૂતાત્મા કુર્વનપી ન લિપ્યતે. અર્થાત શરીરને અધીન કરનાર, ઇન્દ્રિયોને જીતનાર, શુદ્ધ અંતઃકરણ વાળો તથા સઘળા જીવોને આત્મરૂપા આત્મરૂપ જાણનારો, નિષ્કામ કર્મયોગી કર્મ કરતો હોવા છતાં તેમાં લેપાતો નથી. શબ્દાર્થ જોઈએ. વિજિતાત્મા એટલે શરીરને અધીન કરનાર, જીતેન્દ્રિય એટલે ઇન્દ્રિયોને જીતનાર, વિશુદ્ધાત્મા એટલે શુદ્ધ અંતઃકરણ વાળો, સર્વભૂતાત્મા સર્વભૂતાત્મ ભૂતાત્મા અર્થાત સઘળા જીવોને આત્મરૂપ જાણનારો, યોગ્ય યુક્ત એટલે નિષ્કામ કર્મયોગી, પૂર્વન એટલે કર્મ કરતો, અપી એટલે છતાં, ન લિપ્યતે એટલે લેપાતો નથી. બીજા શ્લોકનો ભાવાનુવાદ અને શબ્દાર્થ જોઈશું. યોગસ્થઃ કુરુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધય સિદ્ધયો સમો ભૂત્વા સમત્વમ યોગ્ય ઉચ્યતે. અર્થાત હે ધનંજય, આસક્તિને છોડીને સિદ્ધિ અને અસિદ્ધિમાં સમાન ભાવ વાળો થઈને યોગમાં સ્થિર રહી તું કર્મો કર. આવો જ સમભાવ યોગ કહેવાય છે, જે સુખ અને દુઃખ, હાર અને જીત બંનેને સમાન દ્રષ્ટિથી જુએ છે. આવો સમભાવ જેનામાં હોય છે તે યોગ કહેવાય છે. શબ્દાર્થ જોઈએ. ધનંજય એટલે હે ધનંજય, સંગમ ત્યક્ત્વા એટલે આસક્તિ છોડીને, સિદ્ધય સિદ્ધયો એટલે સિદ્ધિ અસિદ્ધિમાં, સમોહ ભૂતવા એટલે સમાન ભાવ વાળો થઈને, યોગસ્થ એટલે યોગમાં સ્થિર, કર્માણી એટલે કર્મો, કુરુ એટલે કર, સમત્વમ એટલે સમભાવ, યોગ એટલે યોગ, ઉચ્યતે એટલે કહેવાય છે. પ્રવૃત્તિઓ આપણે જોઈએ. પ્રવૃત્તિ નંબર એક કે ભારતીય સંસ્કૃતિની ગુરુ પરંપરા વિશે તમારા શિક્ષક પાસેથી જાણો.
દ્રોણાચાર્ય, વિશ્વામિત્ર, વશિષ્ઠ, આદિ શંકરાચાર્ય, રામકૃષ્ણ પરમહંસ અને સ્વામી રામદાસ કોણ હતા તેમના વિશે તમે જાણો. પ્રવૃત્તિ નંબર ત્રણ, તમે કોના જેવા શિષ્ય થવું ગમશે? તમને કોના જેવા શિષ્ય થવું ગમશે તે વર્ગમાં પ્રસ્તુત કરો. પ્રવૃત્તિ નંબર ચાર, તમે કેટલો સમય આંખ બંધ રાખી શકો છો? તમે કેટલો સમય એકાગ્ર એકાગ્રતાપૂર્વક વાંચી શકો છો? તમે કેટલો સમય સ્થિર બેસી શકો છો? આ એક પ્રયોગ કરો. પાંચ નંબરની પ્રવૃત્તિ છે, શું તમે ઉપવાસ કરો છો? તમારે જમવાનું ન હોય અને સામે તમારા મિત્રની થાળીમાં ગુલાબજાંબુ કે રસગુલ્લા કે તમારું પ્રિય ભોજન છે તો તમે શું કરશો? તે તમારી શૈલીમાં પ્રસ્તુત કરો. છ નંબરની પ્રવૃત્તિ છે, તમારા મનમાં કોના માટે ખરાબ વિચારો આવે છે અને કોના માટે સારા વિચારો આવે છે તે વિશ્લેષણ કરો. સાત નંબરની પ્રવૃત્તિ છે, તમે દિવસમાં કોને કોને સહાય કરો છો, કોને કોને મદદ કરો છો, કેટલી વાર કરો છો અને આજે કોને સહાય કરી એ પણ લખો. સૌને ફરીથી જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. હવે પછીના વિડીયોમાં આપણે સાત નંબરનું ચેપ્ટર છે અને શ્રીમદ ભગવદ્ ગીતાનો ખૂબ જ પ્રસિદ્ધ શ્લોક છે, કર્મણ્યેવાધિકારે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુ ભૂર્મા તે સંગોત્સવ કર્મણી, એના વિશે વાત કરીશું. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.